ગાંધીનગર સંસદીય મતદાર વિભાગમાં એક ઉમેદવારે ફોર્મ ભર્યું. શૂન્ય છ ગાંધીનગર સંસદીય મતદાર વિભાગ માટે ચૂંટણી નોટિસ જાહેર થતાં આજથી ઉમેદવારી પત્રો આપવાનો અને ભરાયેલ ઉમેદવારી પત્ર સ્વીકારવાનો આરંભ થયો છે. ગાંધીનગર સંસદીય મતદાર વિભાગમાં પાંત્રીસ ઉમેદવારી પત્રોનું વિતરણ કરવામાં આવ્યું છે. એક ઉમેદવારી પત્ર ભરાઈને આવ્યું છે તેવું જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દવેએ જણાવ્યું છે. ગાંધીનગર જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દવેના માર્ગદર્શન હેઠળ સમગ્ર લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગર સંસદીય મતદાર વિભાગમાં તા. એક બે ચાર બે શૂન્ય બે ચારથી ઉમેદવારી પત્ર આપવા અને ભરાયેલ ઉમેદવારી પત્ર સ્વીકારવાનો આરંભ થયો છે. પ્રથમ દિવસે ગાંધીનગર સંસદીય મતદાર વિભાગમાંથી ચૂંટણી લડવા માટે પાંત્રીસ ઉમેદવારોએ કોરા ફોર્મ મેળવ્યા છે. ગાંધીનગર સંસદીય મતદાર વિભાગમાં ફોર્મ ભરવાના પણ શ્રીગણેશ થયા છે. ગાંધીનગર સંસદીય મતદાર વિભાગમાં રાઇટ ટુ રિકોલ પાર્ટીના ઉમેદવાર શ્રી રાહુલ ચીમનભાઈ મહેતાએ પોતાનું ફોર્મ ભરીને જમા કરાવ્યું છે. Bureau report Asmita Thakor, Prakop News, Gandhinagar.